સુરતના બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા આસિયાના નગરમાં ગેબનશાહ દરગાહની બાજુમાં રહેતા કુખ્યાત ઇસમ ઇમરાન હુસેનભાઈ સૈયદના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ગૌમાંસનું કટિંગ થતું હોવાની ચોક્કસ બાતમીના આધારે બારડોલી ટાઉન પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં એકસો વીસ કિલો ગૌમાંસના જથ્થા સહિત કુલ રૂપિયા એક લાખ એકોતેર હજાર પાંચસો ચાળીસના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. એએસઆઈ મહેન્દ્રભાઈ સનાભાઈ નાઓને ખાનગી બાતમીદાર દ્વારા માહિતી મળી હતી કે આસિયાના નગરમાં ગેબનશાહ દરગાહની બાજુમાં રહેતો ઇમરાન હુસૈનભાઈ સૈયદ પોતાના રહેણાંક મકાનમાં ગૌમાંસનું કટિંગ કરી રહ્યો છે અને તેને અન્ય સ્થળે લઈ જવાની તૈયારીમાં છે. આ બાતમીના આધારે પોલીસ ટીમે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન એકસો વીસ કિલો ગોમાંસનો જથ્થો, બે છરી, એક ચપ્પુ, એક કુહાડી, એક પેચિયું, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, બે લાકડાના ટોલકા, પશુના કાનમાં લગાવવામાં આવતો નંબરવાળો બિલ્લો, ટોયોટા ક્વોલિસ ગાડી, બે મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા એક લાખ એકોતેર હજાર પાંચસો ચાળીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કેસમાં ત્રણ આરોપીઓ ઇમરાન હુસૈનભાઈ સૈયદ, તેની પત્ની નીલોફર ઇમરાન હુસૈનભાઈ સૈયદ અને રહીમ કરીમ શેખની ધરપકડ કરવામાં આવી છે. આગળની કાર્યવાહી બારડોલી ટાઉન પોલીસ મથકના police sub inspector A M Patel દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે બારડોલી ટાઉન વિસ્તારમાં બારડોલી પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે બારડોલી પોલીસ સ્ટાફમાં રહેલ એએસઆઈ મહેન્દ્રભાઈનાઓને ચોક્કસ હકીકત બાતમી મળેલી કે આસિયાના નગર વિસ્તારમાં રહેતો ઇમરાન હુસેન સૈયદ નામનો વ્યક્તિ પોતાના રહેણાંક મકાનમાં બહારથી ક્યાંયથી ગૌમાંસ લાવી એનું કટિંગ કરી અને પછી તેને છૂટક વેચાણ કરે છે. એવી ચોક્કસ હકીકતના કામે કાલે અર્લી મોર્નિંગ પોલીસ સ્ટાફના માણસો પીએસઆઈ એબી સાંબડની આગેવાનીમાં એના ઘરે રેડ માટે ગયેલા. તેઓ ત્યાં પહોંચેલા ત્યારે આ ઇમરાન પોતે કોથળામાં માંસ ભરીને તેના ઘરથી નીકળતો હતો, પણ પોલીસની ટીમને જોઈ અને પાછો ઘરમાં ઘૂસી ગયેલો અને અંદરથી ઘર બંધ કરી દીધેલ. ત્યારબાદ પોલીસની સમજાવટ અને એના કારણે એને ઘર ખોલેલ અને ઘરમાં ચેક કરતા તેના ઘરના ઉપરના ધાબામાં તેમજ એના ઘરના વચલા માળેથી અલગ અલગ માંસ કટિંગ કરેલા ટુકડાઓ મળી આવેલ હતા અને સ્થળ પરથી અન્ય એક ઈસમ રહીમ કરીમ શેખ નામનો વ્યક્તિ અને ઇમરાનના વાઈફ પણ આ ઘરે હાજર મળી આવેલ હતા અને તેઓ પોતે ત્યાં લાકડાના બે ટુકડા ઉપર માંસ કટિંગ કરતા જણાયેલ હતા અને સ્થળ પરથી માંસ કટિંગ માટેના અલગ અલગ હથિયારો પણ પોલીસને રેડ દરમિયાન મળી આવેલ હતા. અને આ જે માંસ સ્થળ પરથી મળેલ હતું તે વેટરનરી ડૉક્ટર્સ સરકારી હોસ્પિટલનાઓને બોલાવી અને સેમ્પલ મેળવી તેને સુરત એફએસએલ ખાતે મોકલવામાં આવેલ હતા અને મોડી સાંજે એફએસએલનો રિપોર્ટ આ ગૌમાંસ હોવાનો આવતા આ ઇમરાન હુસૈન સૈયદ તથા તેના પત્ની નીલોફર અને અન્ય એક ઈસમ રહીમ કરીમ શેખ નાઓને ગુનાના કામે પોલીસે ધોરણસર અટક કરેલ છે અને જે સ્થળ પરથી ગૌમાંસ મળેલ છે તેની વજન કરતાં એકસો આશરે એકસો વીસ કિલો જેવું ગૌમાંસ કબજે કરી તેનો ધોરણસર નામદાર કોર્ટના હુકમ મુજબ નાશ કરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વપરાયેલ પોલીસ ગાડી તેમજ હથિયારો પોલીસે ગુનાના કામે કબજે કરેલ છે. ટોટલ એક લાખ એકોતેર હજાર પાંચસો ને ચાલીસનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે અને હાલ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પટેલ બારડોલી ટાઉનનાઓ ચલાવી રહેલ છે.
આગળ કોઈ ગુનામાં?
આ જે ઇમરાન હુસેન સૈયદ છે એની વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ટોટલ આઠ ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ છે, જેમાં ચાર ગુનાઓ તો પશુ ક્રૂરતા અધિનિયમ મુજબના જ એની વિરુદ્ધમાં રજીસ્ટર્ડ થયેલ છે.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.